પ્યોર કાપડ ખરીદો અને મેળવો Activa free.
Zainab corporation best offer લઈને આવી ગયા છે. માત્ર 2500માં ત્રણ જોડી કાપડ ખરીદો. તમારી પસંદનું કાપડ ખરીદો, એની સાથે તમને એક કૂપન આપવામાં આવશે. એમાંથી પહેલા 999 ગ્રાહકોમાં ડ્રો થશે, જેમાં પ્રથમ ત્રણ વિનરને ઇનામ આપવામાં આવશે. પહેલું ઇનામ એક્ટિવા 5G, બીજું વિવો ફોન, ત્રીજું મિક્સર ગ્રાઇન્ડર. આ ડ્રો 999 ગ્રાહકોમાંથી ચિઠ્ઠી ઉછાળીને કરવામાં આવશે. આ ઓફર તમારી માટે બેસ્ટ છે, તો આજે જ મુલાકાત લો.
Pure cotton, pure linen cotton, premium quality. મેં પોતે પણ આ પહેરેલું છે. ગ્રાહકની ચોઈસ, ગ્રાહકને જે જુએ તે.
અહીંયા આવવા માટે તમારે આવી જવાનું છે Signature Square Mall, shop number G13, Kosamba.
સુરતના વ્યસ્ત વિસ્તારોમાં ગણાતા વરાછા વિસ્તાર પાસે આજે એક આગનો બનાવ સામે આવ્યો છે. વરાછા ઓવરબ્રિજ ઉતરતા જ એક કારમાં અચાનક આગ લાગતા હડકંપ મચી ગયો હતો. આગની ઘટનાના કારણે રસ્તા પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
વરાછામાં જાહેર રસ્તા પર દોડતી કારમાં અચાનક લાગી આગ. સુરતના વ્યસ્ત વિસ્તારોમાં ગણાતા વરાછા વિસ્તારમાં પાસે આજે એક આગનો બનાવ સામે આવ્યો છે. વરાછા બ્રિજ ઉતરતા જ એક કારમાં અચાનક આગ લાગતા હડકંપ મચી ગયો હતો. આગની ઘટનાને કારણે રસ્તા પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. વરાછામાં જાહેર રસ્તા પર દોડતી કારમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. કારમાં અચાનક આગ લાગતા કાર ચાલક અને આસપાસના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. લોકોએ તરત જ કારમાંથી સુરક્ષિત રીતે બહાર નીકળ્યા હતા. આગ એટલી વિકરાળ હતી કે થોડા જ મિનિટોમાં આખી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવા માટે પ્રયાસો શરૂ કર્યા. ફાયર કર્મચારીઓએ સમયસૂચક કાર્યવાહી કરીને આસપાસની ગાડીઓમાં પણ નુકસાનથી બચાવી. આ ઘટના બાદ ટ્રાફિક પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને વાહન વ્યવહાર પાટા પર લાવવા માટે પ્રયત્નશીલ રહી. હાલ પૂરતા આ ઘટનામાં કોઈ જાનહાની ન થવાની વિગતો સામે આવી છે. જો કે આગ લાગવાનું ખરેખરનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી.